નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને એ જણાવવાનો છું કે જો તમારે તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવું હોય તો કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી કરી શકો. જો તમારે પીએફનું કોઈ પણ કામ કરવું હોય તો સૌથી પહેલાં તો તમારે તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવું પડે. તો એના માટે સૌથી પહેલાં તમારે કોઈપણ બ્રાઉઝર ઓપન કરી ઈપીએફઓ મેમ્બર હોમ કરી અને સર્ચ કરી લેવાનું. જેવું તમે સર્ચ કરો એના પછી સૌથી પહેલી વેબસાઇટ હશે, ત્યાં તમને મેમ્બર હોમ કરીને જોવા મળી જશે. તો તમારે મેમ્બર હોમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે મેમ્બર હોમવાળી વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. તો હવે તમારે ક્રોસ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને આ એલર્ટ બેક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને એક્ટિવેટ યુએએન કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારો યુએએન નંબર તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી દેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે મેમ્બર આઈડીમાં કાંઈ પણ એન્ટર નથી કરવાનું અને પછી નીચેની તરફમાં તમને આધાર કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર આધાર કાર્ડમાંથી જોઈ અને એન્ટર કરી દેવાનો અને પછી તમારું નામ જે આધાર કાર્ડમાં હોય એ નેમમાં એન્ટર કરી દેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે ડેટ ઓફ બર્થ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા તમારે એન્ટર કરી દેવાનો અને પછી આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી અને ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી દેવાનો. જેવો તમે ઓટીપી સબમિટ કરી દો એટલે તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ થઈ જશે.